તમે ઘણી વખત જોયું હશે કે આવા બોક્સમાંથી, ખાલી બોક્સમાંથી જાદુગર કબૂતર કાઢતા હોય છે. આજે હું આ ટ્રીક તમને શીખવાડવાનો છું, એટલે આ વિડીયો પૂરો ધ્યાનથી નિહાળજો, બને તો સેવ કરીને રાખજો. મારી પાસે આ બે પતરાના ઢાંકણા છે, બંને ખાલી છે, એક આ ખાલી છે, આ ખાલી. જાદુગર શું કરે છે કે આની અંદર આની માથે આમ કરીને મૂકી દે છે. હવે પછી જ્યારે આ ખોલે છે ને ત્યારે આમાંથી કબૂતર નીકળે છે. હવે જોવો જોઈએ, આ મેં મૂક્યું ત્યારે ખાલી જ હતું. હવે આ તમને જો દેખાડું છું, આની અંદર કાંઈ પણ નીકળી શકે છે. આ રિમોટ રિમોટ કંટ્રોલ નીકળો, મારા એર કન્ડિશનનું રિમોટ કંટ્રોલ નીકળો. હકીકતમાં આની પાછળનું સાયન્સ શું છે જો તમને સમજાવી દઉં, એક જ સેકન્ડમાં તમને સમજાઈ જશે, એક જ સેકન્ડમાં. હકીકતમાં આની બનાવટ જ એવી હોય છે. આ ઘણા જાદુગર આ આનો પ્રયોગ કરતા હોય છે. કોઈ પણ સારો મેજિશિયન હોય એને આવડતું છે. જો આની પાછળ ફૂલ આ રીતે એક છૂપું ખાનું હોય છે અને આ ઢાંકણ હોય છે. આની અંદર જાદુગર કબૂતર સંતાડી દે છે, આની અંદર કબૂતર સંતાડે છે. અને આ જે ઢાંકણ હોય એની એની સેટિંગ એવી રીતે હોય, આની અંદર આમ ફિટ કરી દે એટલે પછી ઊંધું કરે એટલે ન પડે. પણ જ્યારે એને આમ કરીને મૂકવામાં આવે, બંધ કરવામાં આવે, એટલે એ ઢાંકણ એની અંદર પડી જાય છે. એટલે એની અંદર છુપાયેલી વસ્તુ અત્યારે આપણને દેખાય છે.